નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડેડીયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી રાજપીપળા સેશન્સ કોર્ટ દ્વારા ફગાવી દેવાતા હવે ચૈતર વસાવાના વકીલોની ફોજ હાઇકોર્ટ જવા રવાના થઈ ચૂકી છે.
આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકા અંતર્ગત મળેલી મિટિંગમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સાગબારા તાલુકા પંચાયતની મહિલા પ્રમુખ અને ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા ઉપર હુમલો કરીને મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ ડેડિયાપાડા પોલીસ મથક ખાતે નોંધાવવામાં આવી હતી. જે બાદ ચૈતર વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલમાં મોકલી આપવાનો હુકમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. ગત રોજ બંને પક્ષોની લંબાણપૂર્વક દલીલો સાંભળ્યા બાદ એડિશનલ સેશન્સ જજ એવી હીરપરાની કોર્ટ દ્વારા ચૈતર વસાવાની જામીન અરજી નામંજૂર કરવામાં આવતા સમર્થકોમાં નિરાશા વ્યાપી ગઈ હતી. આજ રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવા માટે વકીલો સેન્ટ્રલ જેલ ખાતે જઈ પહોંચ્યા હતા. સવારે ચૈતર વસાવા તરફે વકીલ શીતલ ઉપાધ્યાયે સેન્ટ્રલ જેલની મુલાકાત લઈને વકીલાત પત્ર ઉપર સહી પણ લીધી હતી અને સેશન્સ કોર્ટ દ્વારા અપાયેલ ઓર્ડરની સર્ટિફાઈડ કોપી લઈને આવતીકાલે ચૈતર વસાવાની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવશે એમ જણાવવામાં આવ્યું હતું. ચૈતર વસાવા સાથે રૂબરૂ મુલાકાત કરી બહાર આવેલ ધારાશાસ્ત્રી શીતલ ઉપાધ્યાયે નેશન પ્લસ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી.
છેલ્લા ઘણા સમયથી ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને એમની ઉપર ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી છે. એ ફરિયાદ અનુસંધાને નર્મદા કોર્ટે જામીન અરજી નામંજૂર કરેલ છે. એનો અમે તમામ એમની વકીલોની જે ટીમ છે, ડેડિયાપાડાથી લઈને હાઈકોર્ટ સુધીની ટીમ, એમણે અભ્યાસ કર્યો છે ને એ અનુસંધાને આજે ચર્ચા વિચારણા પણ એમની સાથે થઈ છે અને એ આધારે અમે લોકો આજે વકીલાત પત્ર પણ સહી થઈ ગયું છે, એટલે કાલીની મેક્સિમમ કાલે આપણે જામીન અરજી હાઈકોર્ટમાં રજૂ કરી દઈશું અને નામદાર કોર્ટના નિર્ણય ઉપર રાહ જોઈશું. પરંતુ ચૈતરભાઈનું સ્પષ્ટ માનવું છે કે આખી એક રાજકીય દ્વેષના આધારે ઊભી કરેલી એફઆઈઆર છે અને એટલા માટે જ અમે ન્યાયિક પ્રક્રિયામાં સન્માનમાં છે અમને અને ન્યાયિક રીતે જે કંઈ બી રીતની લડાઈ લડવાની હશે એ અમે તમામ લડતા રહીશું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.